જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું pustimarg satsang setu ચેનલમાં. સુધાધારા સત્સંગમાં ધારા 115, સર્વધર્મનો પરિત્યાગ એટલે શું? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ભગવાને ગીતાજીમાં અર્જુનને આજ્ઞા કરી કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અર્થાત સર્વધર્મનો પરિત્યાગ કરીને મારે એકલાને જ શરણે આવ. અહીં શંકા એ થાય છે કે બધા ધર્મોનો ત્યાગ કઈ રીતે થઈ શકે? ધર્મો ઘણા પ્રકારના છે. દેહના ધર્મ, ઇન્દ્રિયના ધર્મ, લોકના ધર્મ, વેદના ધર્મ, વર્ણ ધર્મ, આશ્રમ ધર્મ. આ બધા ધર્મોનો ત્યાગ કઈ રીતે સંભવે? દાખલા તરીકે આંખોનો ધર્મ જોવાનો, પ્રાણનો ધર્મ ખાવા પીવાનો છે, કર્ણનો ધર્મ સાંભળવાનો છે, જીવવાનો ધર્મ બોલવાનો છે. હવે આ બધા ધર્મનો ત્યાગ કરો તો જીવન કઈ રીતે ટકે? આ શંકાના સમાધાનમાં કહેવાનું કે દેહ ધર્મથી વૈદિક ધર્મ પ્રબલ અને તેથી વધુ આત્મધર્મ પ્રબલ છે. તેથી આત્મધર્મરૂપ ભગવદ ધર્મ સેવા સ્મરણમાં જે ધર્મ બાધક જણાય તેનો ત્યાગ કરી દેવો. તે પછી દેહના હોય કે ઇન્દ્રિયના હોય કે વૈદિક ધર્મ હોય તે બધાનો ત્યાગ કરવાનું અહીં ભગવાને અર્જુનને કહ્યું છે. પણ સેવામાં બાધ ન કરતા હોય તેવા આવશ્યક લૌકિક વૈદિક ધર્મો અનાવસ્થાપૂર્વક કરવા એ સ્વારસ્ય છે. ત્યારબાદની ધારા 116 છે, સુખ અને આનંદ જુદા છે. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે સુખ અને આનંદ જુદા છે. સુખ દેહની સાથે સંબંધ ધરાવે છે, જ્યારે આનંદ આત્મા સાથે સંબંધ ધરાવે છે. સુખનું સ્વરૂપ ભૌતિક વિષયાનંદ છે અને આનંદનું સ્વરૂપ આધિ દૈવિક સ્વરૂપાનંદ છે અને તે આત્માથી જ અનુભવાય છે. ભૌતિક સુખ દેહ અને ઇન્દ્રિયોથી અનુભવાય છે. જ્યાં સુધી ભૌતિક સુખની લાલસા રહે છે ત્યાં સુધી આનંદની અનુભૂતિ થતી નથી. માટે આનંદ પ્રાપ્ત કરવાની અભિલાષાઓવાળાઓએ ભૌતિક સુખનો ત્યાગ કરવો જોઈએ. કડવા એટલે શું? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ગોપાલદાસ રચિત વલ્લભાખ્યાનના સંપૂર્ણ નવના પાઠથી નવધા ભક્તિ સિદ્ધ થાય છે.
એક એક આખ્યાનના પાઠથી એક એક ભક્તિ સિદ્ધ થાય છે. આ આખ્યાનો કડવા કહેવામાં આવે છે. પદ્ય સાહિત્યમાં ગઝલ, કવ્વાલી, ચોખરા તેમજ વિવિધ છંદોની રચના કરવામાં આવે છે. તે રીતે કડવા એ પણ એક પ્રકારની કાવ્ય રચના છે. આપણા કીર્તનોમાં ધ્રુવપદ ગાયકીમાં પહેલું ચરણ ધ્રુવપદ કહેવાય. પછીનું ચરણ અંતરા, ત્રીજું ચરણ સંસારી, ચોથું ચરણ આભોગી કહેવાય છે. અન્ય કીર્તનો સ્થાયી અને અંતરાથી ગવાય છે. આ બધા ચરણો ઊંચા નીચા અને સમાન સ્વરમાં ગવાય છે. જ્યારે કડવા એક જ પ્રકારના સ્વરમાં ગવાય છે. તેમાં અંતરા કે સંચારી ઊંચા નીચા સ્વરો આવતા નથી. ત્યારબાદની ધારા છે 118. વૈષ્ણવો માથે બિરાજતા સ્વરૂપો રાસના છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ભગવાને મહારાસના જેટલા ગોપીજનો હતા તેટલા સ્વરૂપ ધારણ કર્યા હતા. અર્થાત પ્રતિ ભક્ત પ્રતિ ભગવાન આ ગોપીજનો અસંખ્ય હતા. ભગવાને પણ અસંખ્ય સ્વરૂપો ધારણ કરી તેમની સાથે વિહાર કર્યો હતો. ભગવાનની લીલા નિત્ય હોવાથી એ સ્વરૂપો પણ નિત્ય છે. અને આજે પુષ્ટિ સૃષ્ટિમાં વૈષ્ણવોની માથે જે સ્વરૂપો બિરાજે છે તે રાસમાં ધારણ કર્યા હતા તે જ સ્વરૂપો છે. ત્યારબાદની ધારા છે 119 ભક્તિ બીજ. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે સૃષ્ટિમાં આદિમાં ભગવાન એકલા જ બિરાજતા હોય છે. જ્યારે ભગવાનને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની ઈચ્છા થાય છે ત્યારે એકોહમ બહુસ્યામી, હું એક છું તે અનેક થાઉં, એવી ઈચ્છા થતાં માત્રમાં હંત તિરોસાની ચરણરૂપ અક્ષર પ્રકટ થાય છે અને તેમાંથી જેમ અગ્નિમાંથી અનેક વિસ્ફુલિંગો જુદા પડે તેમ અસંખ્ય જીવો અક્ષરમાંથી પ્રકટ થાય છે. આ ઉત્પન્ન થનારા જીવો બે પ્રકારના હોય છે. એક દૈવી એટલે કે ગીતાના દૈવાસુર વિભાગ કથિત અને બીજા આસુરી. આ દૈવીના પણ બે ભેદ છે, એક મર્યાદા, બીજા પુષ્ટિ. તેમજ આસુરના પાંચ ભેદ છે, પણ મુખ્ય બે ભેદ છે, એક સહજ આસુર અને બીજા આસુરાવેશી. પણ શ્રી મહાપ્રભુજી સૃષ્ટિના ત્રણ ભેદ પાડે છે. પહેલું પુષ્ટિ, બીજું મર્યાદા, ત્રીજું પ્રવાહી. ઉપરોક્ત ત્રણેય પ્રકારના જીવોનું જ્યારે ભગવાનમાંથી વ્યુચ્ચરણ થાય છે ત્યારે તે ત્રણેય પ્રકારના જીવો માટે ભગવાને ત્યારે જ ઈચ્છા કરી લીધી હોય છે કે પ્રવાહી જીવોને સૃષ્ટિના આરંભથી પ્રલયકાળ સુધી સંસારમાં જ રાખવા અને તેમના કર્માનુસાર ઊંચનીચ યોનિ આપ્યા કરવી અને મર્યાદા સૃષ્ટિના જીવો માટે વેદ, ઉપનિષદ, પુરાણ આદિની રચના કરી અને તેમાં મોક્ષ પ્રાપ્તિના સાધનો બતાવ્યા અને તે સાધનો દ્વારા તે જીવોને મોક્ષ આપવો. તેમજ પુષ્ટિ સૃષ્ટિના જીવો માટે એક પ્રકારનું સૂક્ષ્મ તાપાત્મિકા ભક્તિ બીજ તે જીવોના હૃદયમાં સ્થાપન કર્યું. આ બીજ એવું છે કે જન્માંતરો સુધી હૃદયમાં પડી રહે છતાં ખોટું ન પડે અને જ્યારે યોગ્ય સિંચન મળે એટલે કે પુષ્ટિ પુરુષોત્તમને આચાર્ય દ્વારા આત્મનિવેદન કરે ત્યારે અંકુરિત થાય. અહીં એક દૃષ્ટાંત આપ્યું કે ખેતરમાં એક ઢૂંઢ નામનું ઘાસ થાય છે. તે જ્યારે 5-10 વર્ષે અતિવૃષ્ટિ થાય છે ત્યારે જ ઉગે છે, પણ સામાન્ય વર્ષાથી ઉગતું નથી. પણ જ્યારે ઉગે છે તે ઉપરથી નિશ્ચય થાય છે કે એ બીજ વર્ષો પૂર્વેથી જમીનમાં હતું. અહીં વિચારવાનું એ છે કે પુષ્ટિ માર્ગીય જીવોના હૃદયમાં ભક્તિનું બીજ રહેલું છે. તે બ્રહ્મ સંબંધ થવાથી અંકુરિત થાય છે અને સેવા સ્મરણ દ્વારા વૃદ્ધિગત થઈ ને ફલદશાને પ્રાપ્ત થાય છે. આ સિદ્ધાંત સમજવાને માટે આપશ્રીએ ગુસાઈજીના શૃંગાર કલ્પદ્રુમ નામક એક શ્લોકના ગ્રંથનું વર્ણન કર્યું છે. ભાવે રંકુરિતમ મહિમૃગદશામ ઇતિ. આ શ્લોકનો ભાવ એવો છે કે વેદની શ્રુતિઓ એક વખત પોતે જેને નેતિ નેતિ કહે છે એવા પૂર્ણ બ્રહ્મના દર્શન કરવાની તેમજ લીલાનંદ મેળવવાની ઈચ્છા થઈ. તેથી તે શ્રુતિઓએ વૈકુંઠ દ્વારે જઈ ભગવાનની ઘણી જ સ્તુતિ કરી. અને તેથી પ્રસન્ન થઈ ભગવાને તેમને સાક્ષાત નહીં પણ આકાશવાણી દ્વારા વર માગવાની આજ્ઞા કરી. ત્યારે શ્રુતિઓએ માગ્યું કે આ તમારા નિત્ય સિદ્ધાઓ ભક્તોના જેવું સુખ અમોને પણ આપો. ત્યારે ભગવાને આજ્ઞા કરી કે આ તમારો મનોરથ સિદ્ધ થવો અતિ દુર્લભ છે, છતાં પણ મારી કૃપાથી તે હું પૂર્ણ કરીશ. હું જ્યારે સારસ્વત કલ્પમાં ભૂતલ ઉપર પૂર્ણ રૂપથી પ્રગટ થઈશ ત્યારે તમે વ્રજમાં ગોપીઓ થશો અને ત્યારે તમારો મનોરથ પૂર્ણ થશે. અહીં ભગવાને જે વરદાન આપ્યું તે બીજરૂપ છે. તે બીજ શ્રુતિઓમાં ઘણા કલ્પ સુધી પડી રહ્યું અને જ્યારે સારસ્વત કલ્પ આવ્યો ત્યારે તે ગોપીરૂપ વ્રજમાં પ્રકટ થઈ અને જ્યારે નંદરાયજીને ત્યાં શ્રી ઠાકોરજીનું પ્રાગટ્ય થયું તેની વધાઈ સાંભળતા જ દોડીને નંદાલયમાં ગયા. શ્રી ઠાકોરજીના દર્શન કરતા માત્ર તેમણે પોતાના આત્મનિવેદન કરી દીધું. યહી કૃષ્ણ સાકૃત સ્તેષા કા પરિદેવના. આનું નામ જ બ્રહ્મ સંબંધ છે, જે આજે આપણે દીક્ષા રૂપે બ્રહ્મ સંબંધ કરીએ છીએ. આ પ્રકાર વ્રજ ભયો મહરેક પુત્ત આ વધાઈમાં છે. આ પ્રમાણે આત્મનિવેદન થતાં જ ગોપીજનોના હૃદયમાં જે ભક્તિ બીજ હતું તે અંકુરિત થયું. બીજમાંથી અંકુર ફૂટે તેને ભાવ કહેવામાં આવે છે. તે પ્રેમની પ્રાથમિક અવસ્થા છે. અંકુર મૂળ મૂકે એટલે તે કંદલ એટલે કે થડ કહેવાય છે. જમીનમાં મૂળ મૂકવાથી દ્રઢ બને છે, અર્થાત ભાવની દ્રઢતા થાય છે. આ દ્રઢીભૂત થયેલા ભાવને પ્રેમ કહેવામાં આવે છે. આ ભાવની બીજી અવસ્થા છે. પછી થડમાંથી અનેક ડાળીઓ ફૂટે છે, તે ડાળીઓ પ્રણયરૂપ છે. અર્થાત ભાવ દ્રઢ થયા પછી મનમાં અનેક પ્રકારના મનોરથો ઉત્પન્ન થાય છે, જે ડાળીઓ રૂપ છે. આ પ્રણય પ્રેમની ત્રીજી અવસ્થા છે. પછી ડાળીઓમાં પલ્લવ આવે છે, એને સ્નેહ કહેવાય. આ સ્નેહ પ્રેમથી ચોથી અવસ્થા છે. આ રીતે શ્રી ઠાકોરજીમાં સ્નેહ થવાથી જગતના બધા પદાર્થોમાંથી રાગ નીકળી જાય, જેને રાગ સ્થાનીય છે. આ રાગ પાંચમી અવસ્થા છે. કલી ખીલે એટલે પુષ્પનું રૂપ ધારણ કરે છે. આ પુષ્પ તે અનુરાગ સ્થાનાપન્ન છે અને અનુરાગ એટલે આસક્તિ. આસક્તિ દશામાં ઘરમાં અરુચિ થાય છે. આસક્ત્યા સ્યાદ ગૃહારુચિ આ છઠ્ઠી અવસ્થા છે. પુષ્પ પછી ફલ આવે છે, તે વ્યસન કહેવાય. આ વ્યસન દશામાં ભગવાનની લીલાના સાક્ષાત દર્શન થાય છે. પ્રેમની આ સાત અવસ્થાના શ્રી મહાપ્રભુજીએ ત્રણ વિભાગ પાડ્યા છે. તે પ્રેમ, આસક્તિ અને વ્યસન. ભાવ, પ્રેમ, પ્રણય અને સ્નેહ આ ચારનો સમાવેશ પ્રેમમાં કર્યો છે અને રાગ અને અનુરાગનો સમાવેશ આસક્તિમાં કર્યો છે. અને સાતમી અવસ્થા વ્યસન છે. આ અવસ્થામાં ઘરનો ત્યાગ કરવો જરૂરી છે. તાદશ્યાસ્યાપી સતતમ ગૃહસ્થાનમ વિનાશકમ. આ પ્રકારની વ્યસનાવસ્થા થાય છે ત્યારે જીવ કૃતાર્થ થાય છે અને ત્યારે જ બીજ દ્રઢ થયું કહેવાય. આ ભક્ત બીજને દ્રઢ કરવા માટે શ્રી મહાપ્રભુજીએ ભક્તિવર્ધિની ગ્રંથની રચના કરી છે અને તેમાં બતાવેલા પ્રકારે ભક્તિ કરવાથી વ્યસન સુધી પહોંચી શકાય. જ્યાં સુધી એ દશાએ જીવ ન પહોંચે ત્યાં સુધી પડવાનો ભય રહે છે. માટે વૈષ્ણવોએ સાવધાનપૂર્વક દુસ્સંગ, અસમર્પિત, અન્યાશ્રયથી બચતા રહી અને ભક્તિ કરવી જોઈએ.
શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે અને સૌથી પહેલાં તો ભૂલાઈ ગયું, પણ છેલ્લે સાંજી પ્રારંભની ખૂબ ખૂબ વધાઈ. અને આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.